નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસના ભાગરૂપે ડભોઈમાં શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘ તથા જય નિર્મળદીપ પરિવાર દ્વારા પક્ષીઘર તથા પક્ષીઓને પીવા માટે પાણીના કુંડાનું વિતરણ નિઃશુલ્ક કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે ચકલીની જાત લુપ્ત થવાને આરે છે, જેનું કારણ ક્યાંક ને ક્યાંક માનવજાત જ છે. પક્ષીઓ પર્યાવરણ અને માનવજાત માટે ખૂબ સહયોગી જાત છે અને આવી ઉપયોગી જાતને બચાવવા માટે નિર્મળદીપ પરિવારના ફાઉન્ડર ચેલાબાબુ જૈન, રાજેશ પ્રજાપતિ તથા તેમના કાર્યકરો અને મહાકાલ ભૈરવ અખાડા સંઘના રાષ્ટ્રીય પ્રમુખ વિનોદ સોલંકી તથા તેમના કાર્યકરોએ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો અને ચકલીને બચાવવા માટે ખૂબ ઉત્તમ પ્રયાસ કર્યા છે. જો ચકલીને બચાવવાના પ્રયાસો આવા સંગઠનો દ્વારા નહીં કરાય તો આવનારી પેઢી ચકલીઓના ફોટા ચોપડીઓમાં જોશે કાં તો ચકલીઓને જોવા માટે ગૂગલ સર્ચ કરવું પડશે. Bureau report, Abid Hussain, Dabhoi.
અરે બરાબર છું, આમ થોડા થશો. મહેશભાઈ, તમે આવી જાઓ. લાવો. आज पक्षी डे है, बीस मार्च, और जय निर्मल दीप फाउंडेशन और श्री महाकाल भैरव अखाड़ा संघ के माध्यम से आज सभी माता बहनों को हमने पक्षी घर और पानी पीने का कुंडा वितरण किया है। आज सुख और शांति के लिए प्रार्थना भी की है, शनिदेव की परिक्रमा भी की है, भातूजी महाराज के भी दर्शन किए हैं और पांजरापोल में जाकर गाय को घास चारा भी खिलाया है, तरबूज लौकी भी खिलाई है। तो आज विश्व पक्षी दिवस है, चकली दिन है। इस सुनहरे अवसर पर हम सब सेवाभावी संस्था इकट्ठा होकर सेवा कर रहे हैं। बस।